પાદરામાં SMCએ દરોડા પાડતા લાખો રૂપિયાનો વિદેશી ભારતીય બનાવટનો દારૂ ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર આજે વહેલી સવારેથી જ પાદરામાં સ્ટેટ મોનિટરિંગ સેલે ધામા નાખ્યા હતા અને પાક્કી બાતમીના આધારે બુટલેગર આશિષ મકવાણાને ત્યાં રેડ પાડી હતી. પાદરાના સામરકુવા વિસ્તારમાં બુટલેગર આશિષ મકવાણાને ત્યાં દરોડા પાડતા લાખો રૂપિયાના દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો છે. જ્યારે બીજી બાજુ પાદરા કરજણ હાઈવે પર આવેલા મેઢાટ ગામના ખેતરમાં એક ગોડાઉનમાં છુપાવેલો દારૂ અને બિયરનો મોટો જથ્થો પણ SMCએ ઝડપી પાડ્યો છે, જે જથ્થો પણ આશિષ મકવાણાનો હોવાનું બહાર આવ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક મહિલા સહિત ત્રણ લોકો મળી કુલ ચાર લોકોની ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર SMC દ્વારા અન્ય જગ્યાઓ પર પણ તપાસનો ધમધમાટ બોલાવવામાં આવ્યો છે, તેમજ પકડાયેલા તમામ આરોપીઓની પણ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. પાદરામાં પડેલા SMCના દરોડા બાદ પાદરાના બુટલેગરોમાં પણ ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે પાદરા નગરજનોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે પાદરામાં અનેક બુટલેગરો દારૂનો વેપલો કરે છે, પણ ફક્ત એક જ બુટલેગરને કેમ પકડવામાં આવે છે?